હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફિકર નોટ. આજે હું તમારા માટે સરસ મજાનો ઘરેલું ઉપાય લઈને આવી છું. એ ઉપાયની મદદથી ઇઝીલી તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા પોઝિટિવ ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવું છે તો તમારા શરીરનું પાચન તંત્ર પહેલાં પરફેક્ટ હોવું જોઈએ. આજે અહીંયા નાનકડો એવો ઘરેલું ઉપાય, એની મદદથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ ઠીક થઈ જશે. ચલો કરીએ ઉપાય. હેલો ફ્રેન્ડ્સ, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. સાતમ આઠમ પર તમે મીઠાઈ ખાધી છે, તળેલું ખાધું છે, નાસ્તાઓ ખાધા છે અને તમારું વજન વધી ગયું છે, ગેસેટિક પ્રોબ્લેમ્સ થાય છે, પેટ ફૂલેલું લાગે છે, પેટ ભારે ભારે લાગે છે અને હવે તમારે થોડું તમારા વેઇટને કંટ્રોલ કરવું છે, તમારા પાચન તંત્રની ગડબડને ટાટા બાય બાય કહેવી છે, તો આ વિડીયો તમારા માટે છે. મિત્રો, અહીંયા આપણે ઘરેલું આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કર્યો છે અને આ આયુર્વેદિક ઔષધિઓની મદદથી આપણે ઘણું બધું વજન ઓછું કરવાનું છે. તમે તમારું વેઇટ લોસ કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો, તમે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી બંધ કરી શકો છો આ ઉપાયની મદદથી. ખરેખર અમેઝિંગ, ચમત્કારિક એવો આ ઉપાય તમારા હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. તમારા શરીરની ચરબી તો ઓછી કરે છે, સાથે સાથે તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરે છે, તમને અલગ પ્રકારની એનર્જી આપે છે. આમ જોઈએ તો વજન ઘટાડવા માટે તમે કોઈપણ પ્રકારના ડાયટ પ્લાન કરો છો, જીમમાં જાઓ છો, પરંતુ તમારું વજન નહીં ઘટે તમે જ્યાં સુધી તમારા ખરાબ થયેલા પાચન તંત્રને ઠીક નહીં કરો. કારણ કે તમારું વજન ક્યારે વધ્યું? પાચન તંત્ર નબળું હતું એટલે વધ્યું. તો તમે એક વાટકી ખોરાક ખાશો ને તો પણ તમારું વજન ઘટવાનું નથી. તમે પણ વિચારતા હશો કે આટલું ડાયટ કરું છું છતાં પણ મારું વજન કેમ નથી ઘટી રહ્યું? પરંતુ આપણે રોંગ સાઈડ પર હતા. આપણે વજન ઘટાડવા માટેના રાઈટ વે પર જવાનું છે. આપણે પાચન તંત્રને મજબૂત કરવાનું છે અને આપણું પાચન તંત્ર આપણા આયુર્વેદિક ઘરેલું ઉપાયથી પરફેક્ટ બની શકે છે. તો મિત્રો, સૌથી પહેલાં અહીંયા આપણે આ વેઇટ લોસ પાવડર બનાવવા માટે ઘરમાં રહેલી વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે. કઈ કઈ વસ્તુ કેટલા પ્રમાણમાં લેવાની છે એ પણ હું તમને જણાવીશ, પરંતુ આશા રાખું છું આજનો આ વિડીયો બિલકુલ સ્કીપ ન કરતા દરેક વસ્તુ કઈ રીતે ગુણકારી છે એ તો ખાસ જોજો, એને કેવી રીતે લેવાનું છે એ જોજો અને કેટલા સમય તમને અસર કરે છે એ ખાસ જોજો. મિત્રો, ખરેખર વિડીયો પૂરો જોજો, દિલથી જોજો. તો હવે આપણે અહીંયા સૌથી પહેલાં વધારે વાતો બિલકુલ કરવાની નથી. આપણે પહેલું ફોકસ કે આપણે કઈ વસ્તુ લેવાની છે. સૌથી પહેલાં અહીંયા મેં 5 ગ્રામ મરીદાણા લીધા છે. મરીદાણા તમારા પાચન તંત્રને ઠીક કરે છે. અહીંયા આપણે 10 ગ્રામ જેટલા ઇન્દ્રજવ લેવાના છે. ઇન્દ્રજવ આયુર્વેદિક શોપ પર મળી જાય છે. આ ઇન્દ્રજવ ભરપૂર કડવા હોય છે. આપણા શરીરની અંદરની ચરબીને દૂર કરવા માટે ફેમસ છે. આયુર્વેદિક સ્ટોર પર મળશે, બહુ મોંઘા નથી, પરંતુ આપણા શરીરના ગંદા વસા એટલે કે ગંદી ચરબીને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ ઇન્દ્રજવ કરે છે. 100 ગ્રામ સૂકા ધાણા.
100 ગ્રામ અળસી. સૂકા ધાણા પાચન તંત્ર ઠીક કરે છે. અળસી આપણા પાચન તંત્રમાં ચિકાશવાળો પદાર્થ છોડે છે, જેના કારણે આપણી હોજરી અને પાચન તંત્ર ચિકાશવાળા પદાર્થના કારણે સાફ થાય છે. એમાં રહેલો કચરો મળમૂત્ર દ્વારા અળસી વધારે કાઢે છે. પરંતુ જ્યારે તમે અળસીનું સેવન કરો છો ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. ઓકે, બીજું હવે લઈએ 100 ગ્રામ મેથી દાણા. મેથી દાણા તમારા શરીરની ચરબી દૂર કરે છે, તમારા શરીરની કેલરી બાળે છે, સાથે તમારા શરીરની અંદર ખૂબ ગુણકારી છે. હવે લઈએ ઈસબગુલ 100 ગ્રામ. આ ઈસબગુલ 100 ગ્રામ એટલા માટે લેવાનું છે કે આપણા પાચન તંત્રને પરફેક્ટ કરે છે, કબજિયાતને દૂર કરે છે અને ખોરાકને પચાવવામાં મદદ કરે છે. 100 ગ્રામ જીરું આપણા શરીરનું વજન ઘટાડવામાં ઉપયોગી છે અને 100 ગ્રામ અજમો લેવાનો છે. અજમો આપણા શરીરની અંદર જે ઉર્જા આપે છે, જેના કારણે આપણા શરીરની ચરબી ઓગળે છે. નસે નસમાંથી ચરબી ઓગાળવી હોય તો તમારે અજમાનો ઉપયોગ કરવો પડશે. આ બધી જ વસ્તુઓને સૌથી નાની મિક્સર જારમાં લઈ અને પાવડર બનાવવાનો છે. તો ચલો, અહીંયા સૌથી પહેલાં આપણે બનાવી લઈશું પાવડર. આ પાવડર બનાવવા માટે આપણે આવી મિક્સર જાર લેવાની છે અને એની અંદર બધો જ પાવડર બનાવી લેવાનો છે. અહીંયા બનીને રેડી છે સરસ મજાનો આપણો વેઇટ લોસ પાવડર. આ વેઇટ લોસ પાવડરને સવારે નરણા કોઠે 1 ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે. મિત્રો, ખરેખર આ જે પાવડર છે એની મદદથી 2 જ દિવસની અંદર તમારા શરીરની અંદર તમને ઘણા બધા પોઝિટિવ ફેરફારો જોવા મળે છે. તમારું પાચન તંત્ર ઠીક થાય છે, તમારા શરીરની ચરબી એકદમ ફટાફટ ઓગળવા લાગે છે અને તમને એવો અહેસાસ થશે કે ખરેખર તમારું વજન ઘટી રહ્યું છે. તો ધ્યાન રાખવાનું હોય કે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું, ભૂખ કરતાં ઓછું જમવું અને થોડીક ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો અને બહારનું બિલકુલ ખાવાનું બંધ કરી દો એટલે ફટાફટ તમારું વજન ઘટવા લાગશે. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. હેલ્થ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. વેઇટ લોસ કરવું છે, ફિકર નોટ. આજે હું તમારા માટે સરસ મજાનો ઘરેલું ઉપાય લઈને આવી છું. એ ઉપાયની મદદથી ઇઝીલી તમારું વજન પણ ઘટશે અને સાથે ઘણા બધા પોઝિટિવ ફાયદાઓ થશે. મિત્રો, વજન ઘટાડવું છે તો તમારા શરીરનું પાચન તંત્ર પહેલાં પરફેક્ટ હોવું જોઈએ. આજે અહીંયા નાનકડો એવો ઘરેલું ઉપાય, એની મદદથી તમારા શરીરનું પાચન તંત્ર એકદમ ઠીક થઈ જશે. ચલો કરીએ ઉપાય.